યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. ગુજરાતના મુખ્યમંત્રી કચ્છની મુલાકાતે આવ્યા. કચ્છને લગતી અનેક જાહેરાતો કરી. ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને કીટ વિતરણ કરી. ગુજરાતના મુખ્યમંત્રી આજે કચ્છની મુલાકાતે આવ્યા. તારીખ ચાર એક બે હજાર ઓગણીસના વિજયભાઈ રૂપાણી લખપતથી ભુજ આવ્યા. ગુરુદ્વારામાં પાંચ કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું. શીખ પાઘડી પહેરી ગુરુ ગોવિંદસિંહજીના દર્શન કર્યા અને જાહેર કર્યું કે કચ્છ સહિત દ્વારકાના ગુરુદ્વારાનું પણ પાંચ કરોડના ખર્ચથી વિકાસ કરાશે. આજે વિજય રૂપાણીએ મોટી જાહેરાત કરતા કહ્યું કે કચ્છ કચ્છમાં બે સ્થળે ડિમોલેશન પ્લાન્ટની સ્થાપના કરાશે. માંડવી અને મુન્દ્રા મુકામે દૈનિક દરિયાનું ખારું પાણી દસ કરોડ લીટરને મીઠું કરાશે અને કચ્છને પીવાના પાણીની અછતમાંથી મુક્તિ મળશે.
સન્માનને વધાવીએ. ત્યારબાદ પરમજીત કૌર છાબડા, એમને પણ વિનંતી કરીશ. ત્યારબાદ કોર કમિટી, ત્યારબાદ લખપત ગુરુદ્વારા મેનેજમેન્ટ કમિટી, વિનોદભાઈ ચાવડા, સંસદ શ્રી કચ્છ, એમનું જુગરાજસિંહ રાજુભાઈ સરદારને વિનંતી સ્વાગત કરે, સન્માન કરે. સાંસદ સાહેબ શ્રી વિનોદભાઈ ચાવડા, એમનું હૃદયથી સ્વાગત કરીએ છીએ, સન્માન કરીશું.
લખપતથી ભુજ આવીને અછતની રિવ્યૂ મિટિંગમાં મુખ્યમંત્રીએ ભાગ લીધો અને અછતની સ્થિતિ અંગે જાણકારી મેળવી. રિવ્યૂ મિટિંગ બાદ પત્રકારો સમક્ષ મુખ્યમંત્રીએ વાત કરતા કહ્યું કે,
આજે અછત અંગેની રિવ્યૂ મિટિંગ પૂરી કરી છે. કચ્છમાં ખાસ કરીને ઘાસની અને પશુઓ માટેના વ્યવસ્થાની વિશેષ ચિંતા કરવામાં આવી છે. બે હજાર સોળ સત્તર એમાં જે અછતગ્રસ્ત હતી સ્થિતિ, એના કરતાં આ વખતે આપણે વધુ છૂટથી પહેલી વખત આ વખતે આપણે ઓગસ્ટ પૂરો થયો અને તરત અછતનું કામ શરૂ કર્યા હતા. ભૂતકાળમાં કાયમ ઉનાળામાં જ અછતના કામો શરૂ કરવામાં આવતા, એટલે બહુમાં બહુ ચાર મહિના સુધી અછત ચાલે. આ વખતે આપણી અછત લગભગ આઠ મહિના ચાલશે, એટલે સ્વાભાવિક છે કે બધી વસ્તુમાં કન્ઝમ્પશન, ખર્ચ એ બધું વધારે થવાનું છે. પણ સરકારે છૂટ આપી છે. ભૂતકાળમાં એંસી લાખ કિલોગ્રામ ઘાસ આખી અછતમાં પૂરું થતું હતું. આ વખતે અત્યાર સુધીમાં આપણે સાડા ચાર કરોડ કિલો ઘાસ આપી દીધું છે અને હજી આપણે જૂન સુધી આપવાના પણ છીએ.
અત્યાર સુધીમાં બાવન ઢોરવાળાને આપણે મંજૂરી આપી દીધી છે. બાવન ઢોરવાળા એકલા કચ્છમાં, અને એમને આપણે ઢોર દીઠ સબસિડી પેટે પૈસા પણ આપવાના છીએ. પણ બાવન ઢોરવાળાને મંજૂરી આપી છે. હજુ પણ રજિસ્ટર જે સંસ્થાઓ ઢોરવાળા ખોલ ખોલવા માગતી હશે એને પણ મંજૂરી આપણે આપીશું. પીવાના પાણી માટે પણ આખું આયોજન અને ટપ્પર પૂરેપૂરો ભરાય, ટપ્પર અને નર્મદાનું પાણી આ બધા અલગ અલગ જે આપણે ટેક કરેલા છે અને ત્યાંથી કચ્છને પીવાનું પાણી પૂરતું મળી રહે જુલાઈ સુધી, એવું પણ પ્લાનિંગ આપણું પ્રોપરલી ચાલી રહ્યું છે. કામ પણ બધા જે જરૂરી કરવાના છે ફેબ્રુઆરી અંત સુધીમાં એ પણ ચાલી રહ્યા છે અને આપણે એની પણ ચિંતા કરીએ છીએ. ખાસ કરીને બે ડીસેલિનેશન પ્લાન્ટ મકર સંક્રાંતિ પહેલાં એના ટેન્ડર બહાર પડી જશે. કચ્છના ત્રણના બે દિવસ પહેલાં બહાર પડી ગયા, દ્વારકા, પોરબંદર, વેરાવળના. જોડિયાનું એને પહેલાં થઈ ગયું છે ટેન્ડર. કચ્છના બે મકર સંક્રાંતિ પહેલાં પચાસ પચાસ એમએલડી, એટલે એક એક પ્લાન્ટ દરરોજનું પાંચ કરોડ લીટર પાણી, ખારું પાણી મીઠું કરે, એટલે ટોટલ દસ કરોડ લીટર પાણી ખારું પાણી મીઠું થશે. એના ટેન્ડર આ મકર સંક્રાંતિ પહેલાં બહાર પડી જશે. એટલે ભવિષ્યમાં, એટલે હજી એમને કામ થતાં બધું પતતા બે વર્ષ લાગશે, પણ આવનારા દિવસોમાં કચ્છને દરિયાનું પણ મીઠું પાણી લોકોને મળી રહે તો ક્યારેક નર્મદાનું પાણી પહોંચવામાં વહેલું મોડું થાય તો તકલીફ ન રહે, એ દિશામાં પણ સરકારે નિર્ણય કરી લીધો છે અને આપણે મકર સંક્રાંતિ પહેલાં આના ટેન્ડર બહાર પાડી દઈએ છીએ. ઘાસ માટે પણ સરકારે તૈયારી કરી રાખી છે. જુલાઈ સુધી કોઈ તકલીફ ન પડે એ દિશામાં સતત એની ખરીદી અને અહીંયા પહોંચાડવું, એની રેકની વ્યવસ્થાઓને બધું આપણે કરી રહ્યા છીએ. તો હા, ઇનપુટ સબસિડી આ વખતે પહેલી વખત આપણે આપી રહ્યા છીએ કે જે અંતર્ગત કચ્છના લગભગ બે લાખ ખેડૂતો જેમને સાત બારનો દાખલો અને પોતાનું ખેતર એટલા ડોક્યુમેન્ટ પૂરા પાડશે. અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ હજાર અરજીઓ આવી ગઈ છે, પછી આવતી જાય છે અરજીઓ. એમને હેક્ટર દીઠ સાડા છ હજાર રૂપિયા, એટલે કે એમને જે કંઈ બિયારણ બિયારણનો ખર્ચો થયો છે એ પૈસા એમના ખીચામાં આવે, તેર હજાર રૂપિયા બે હેક્ટર મેક્સિમમ.
તો તેર હજાર રૂપિયા ખેડૂતોને, બે લાખ ખેડૂતોને, અને આખા ગુજરાતમાં સાડા અગિયારસો કરોડ આ ઇનપુટ સબસિડીના સરકારે ફાળવ્યા છે. અગિયાર જિલ્લાઓમાં અછત છે, એમાં એકલા કચ્છમાં બસો સુડતાલીસ કરોડ રૂપિયા, એટલે સૌથી હાઈએસ્ટ એકલા કચ્છને આપ્યા છે આપણે બસો સુડતાલીસ કરોડ રૂપિયા. ટોટલ સાડા અગિયારસો કરોડ, એમાં એકલા કચ્છને બસો સુડતાલીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે આપણે જાન્યુઆરી મહિનામાં બધા ખેડૂતના ખાતામાં સીધા ખાતામાં જશે પૈસા, એના એકાઉન્ટમાં મેક્સિમમ તેર હજાર રૂપિયા આ બધા ખેડૂતોને મળી જશે અને પછી પાક વીમાના પૈસા પણ સમયસર મળે એ માટે સરકાર પ્રયત્નશીલ છે. અત્યારે ત્રણ ચાર સાઇટની ચાલી રહી છે, એને કારણે ટેન્ડર આમની ભેગું ન થયું. એક માંડવી, બીજું મુન્દ્રા પાસે અને ત્રીજું ઈચ્છા છે લખપત પાસે. એમાંથી બે જગ્યાએ આ પ્લાન્ટ નાખવામાં આવશે. નહીં નહીં, એમાં એમાં એવું છે કે એક સાત બારમાં પાંચ નામ હોય અને પાછળથી ચાર લોકો કે ભાઈ તમે આમને શું કામ આપી, આમને દેવી હતી ને ઝઘડા ન થાય એટલા માટે બધાની મંજૂરી માગીએ છીએ અમે. એફિડેવિટની સાદા કાગળ ઉપર મંજૂરી એ આપણને આપી દે કે ભાઈ અમને પાંચે ભાઈઓને સંમત છીએ અને પેલું નામ છે એ ભાઈને તમે આ ઇનપુટ સબસિડી આપી દો, એ આપવા માટેનો આપણે નિર્ણય કર્યો છે. એમાં એટલે મેં કીધું એમ લખપતમાં આજે નર્મદાનું પાણી પાઇપલાઇન દ્વારા પહોંચ્યું છે, પીવાનું પાણી પહેલી વખત. અને લખપતમાં આ ડિસેલિનેશન પ્લાન્ટની પણ મેં વાત કરી છે કે કચ્છમાં આ રીતે દરિયાનું પાણી પહોંચાડીને કાયમ માટે પાણીની તકલીફ કચ્છની દૂર થાય એ દિશામાં આપણો પ્રયત્ન છે. સાયન્સ સાયન્સ મ્યુઝિયમ આપણે અલગ અલગ રિજિયોનલ, પણ કચ્છ માટે એક અલગ કર્યું છે. બાકી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એમ ચાર ભાગ પાડ્યા છે. અને કચ્છનું આજે સાયન્સ મ્યુઝિયમ, જેથી બાળકોમાં સાયન્સની પ્રવૃત્તિ વધે, જિજ્ઞાસા વધે, બાળક એમાં ઊંડો ઉતરે એટલા માટે પાંચ રિજિયોનલ, જેમ અમદાવાદમાં મોટી સાયન્સ સિટી છે એની એક રેપ્લિકા કે જેમાં આખી સાયન્સની એક્ટિવિટી હોય એનું ખાતમુહૂર્ત આપણે ચાલે છે, હજી નક્કી ફાઇનલાઇઝ નથી થયું, ચાલે છે.
ત્યારબાદ ભુજિયામાં સાયન્સ સિટીનું ખાતમુહૂર્ત કર્યા બાદ મુખ્યમંત્રી ચાર અને પિસ્તાલીસ કલાકે બપોરે ટાઉન હોલમાં ગરીબ કલ્યાણ મેળામાં આવ્યા અને ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની દીકરીઓએ સ્વાગત ગીત રજૂ કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરાયું. ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરાયું. કચ્છ જિલ્લામાં બે હજાર આઠસો લોકોને આજે સાધન સહાય અર્પણ કરવામાં આવી. મુખ્યમંત્રીએ પાંચ અને પાંચ મિનિટે ભાષણ શરૂ કર્યું અને પાંચ અને ત્રીસ મિનિટે પૂર્ણ કર્યું.
ભાષણમાં કોંગ્રેસ ઉપર આલખા વરસાવવામાં કમી ન રાખી. કોંગ્રેસને ગરીબી હટાવવાના નારાની નિષ્ફળતાની વાત કરી. કોંગ્રેસ સરકારના ભ્રષ્ટાચારના વહીવટથી લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા. અમો સ્વચ્છ વહીવટ કરીએ છીએ તેમ કહ્યું. કચ્છમાં ખેડૂતોને બસો સડતાલીસ કરોડની રકમ ખેડૂતોના ખાતામાં ઇનપુટ સહાય કરવામાં આવી રહી છે. ગરીબ કલ્યાણ મેળાને અગિયારમું વર્ષ થાય છે અને અગિયારમા વર્ષમાં પચીસો કરોડની ગરીબોને સીધી સહાય કરી છે. મહિલાઓની તેત્રીસ ટકા પોલીસમાં ભરતી કરવાનો સરકારે સંકલ્પ કર્યો છે. પોતાના નિવેદન અંગે જણાવ્યું કે જ્યારે રાજીવ ગાંધી કહેતા હતા કે દેશમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, એક રૂપિયો મૂકીએ છીએ ત્યારે દસ પૈસા લોકોને પહોંચે છે, ત્યારે આ કોંગ્રેસ કેમ વિરોધ ન કર્યો અને હવે મારા નિવેદનથી કોંગ્રેસ રાજીનામું માંગવા નીકળી છે. અંત્યોદયના લાભાર્થી જે અઢી લાખ છે તેમને ગેસ અપાયો છે, હવે પ્રેશર કુકર અપાશે. દેશમાં ગરીબોને બે હજાર બાવીસ સુધી રોટલો અને ઓટલો બીજેપીની સરકાર આપવા કાર્ય કરે છે. મુખ્યમંત્રીએ શરદ ડેરીને પાંચ કરોડનો ચેક, કેટલ ફીડના પ્લાન્ટ શરૂ કરવા માટે વલ્લમજી હુમલને ચેક અર્પણ કર્યો છે.
લગભગ સવા કરોડ લોકોને પચીસો કરોડ રૂપિયાથી વધારાની રકમ આપીને ગરીબોને સહાયભૂત થવું, પોતાના પગભર થાય, સાધનો આપવા જેથી એ સાધનોથી એનું જીવન ધોરણ સુધરે, બહેનોને કામમાં જોતરવી, સખી મંડળોને સહાયતા આપવી, સાથે સાથે જરૂરિયાત મુજબ એમની રેણી કેણીમાં આખો તફાવત થાય ઊભો, અને એ રીતે સરકાર આગળ વધી રહી છે. અને ત્યારે બધા ક્યાં ગયા હતા તમે? પંદર પૈસા ખાલી પહોંચે છે, પંચ્યાસી પૈસા રસ્તામાંથી ખવાઈ જાય છે. એ તમારા, તમે જેના કલબલિયા વગાડો છો એ ગાંધી પરિવારના મોભી અને દેશના વડાપ્રધાનનું સ્ટેટમેન્ટ હતું, અને ત્યારે તમે બધા ક્યાં હતા? અને અત્યારે ખોટા નાટકો કરો છો કે મુખ્યમંત્રીનું સ્ટેટમેન્ટ છે ભ્રષ્ટાચાર માટેનું, રાજીનામું આપે. સત્તા લાલસા તમારી અમને ખબર છે, સપનામાં રાજીનામા આવે છે, પરંતુ તમારા આ જસદણની ચૂંટણીના પરિણામો પછી તમારા પ્રમુખના રાજીનામા તમે જ માગી રહ્યા છો. તમે રાજીનામાની ચિંતા કરો, અમારા રાજીનામા જ્યારે જનતા માગશે ને ત્યારે જોશું. જનતા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકીને ગુજરાતની જનતાએ સત્તાની સુકાન, સત્તા દ્વારા સેવાના અમને તક એ જનતાએ આપી છે. તમે કોણ રાજીનામા માંગવાવાળા? અને ભાઈઓ બહેનો, સતત જેને કહીએ કે ભ્રષ્ટાચારમાંથી ઉછરેલી કોંગ્રેસ, સોનિયા ગાંધીના માર્ગદર્શન નીચે મનમોહનસિંહની સરકાર ચાલતી હતી.
એમ કહેવાય છે કે ભારતમાં આવી ભ્રષ્ટ સરકાર કોઈએ જોઈ નથી અને આ દેશ કૌભાંડોવાળો દેશ ગણાતો હતો. દેશના લોકોનું માથું ઝૂકી જતું હતું અને તમે ભ્રષ્ટાચારની વાતો કરો છો. અડધા મંત્રીઓ જેલમાં હતા. સીબીઆઈને હાઈકોર્ટે કીધું હતું, સુપ્રીમ કોર્ટે કીધું છે કે ભાઈ આના પર પગલાં લ્યો. અને ગુજરાતમાં તમારા ધાંગધ્રાના કોંગ્રેસના ધારાસભ્ય પચાસ લાખ કટકટાવી ગયા છે અને કોઈ કોર્ટ એને જામીન નથી આપતું, આજે જેલમાં છે. અને તમે ભ્રષ્ટાચારની વાતો કરો છો. તમારા મોઢામાં ભ્રષ્ટાચારનો શબ્દ શોભતો નથી. આજ દિવસ સુધી કોંગ્રેસે આ કહ્યું છે. જ્યારે અમે લોકો આ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે અમારો એક પ્રમાણિક પ્રયત્ન આ સરકારનો ચાલી રહ્યો છે અને એટલા માટે અનેક કાયદાઓ અમે બદલાવ્યા છે, અનેક વસ્તુઓને પરિવર્તિત કરી છે. હમણાં પરમ દિવસે મેં નિર્ણય કર્યો કે સો પેટના લાયસન્સ એ દર વર્ષે રિન્યુ નહીં કરવાના. એક વખત લઈ લીધું, આ જીવન તમારું ચાલે. અને જે રીતે આઈટીઓમાં વાહન વેરો એક વખત ભરવાનું, પછી આ જીવન ચાલે, એવી રીતે લાખો વેપારીઓને આ વ્યવસ્થામાંથી મુક્તિ અમે આપી છે. અમે ઓનલાઈન એને કર્યું છે. અમે ઓનલાઈન ઉપર નકશા પાસ કરવાની વ્યવસ્થા કરી છે, જેથી લોકોને થાક ન લાગે, પાછળ પાછળ ફરવું ન પડે. ઓનલાઈન મૂકો, ઓનલાઈન પરમિશન લઈ જાઓ. અમે લોકો પેટ્રોલ પંપના બધા પરમિશનો એના લાયસન્સને પણ મુક્તિ આપી દીધી છે. આઈઓસી ને એની પેટ્રોલિયમ કંપનીઓના નિયમો છે, એનું નિયમિત થશે. ખોટા લાયસન્સોની જરૂર નહોતી, અમે લાયસન્સો કાઢી નાખ્યા છે. હોટલોને પોલીસના લાયસન્સ લેવા પડતા હતા, એ પણ અમે કાઢી નાખ્યા છે. અને અમે માનીએ છીએ કે લોકો મુક્તતાથી પોતાનો વ્યવહાર, વ્યવસાય આગળ વધારે અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં સરળતાપૂર્વક વ્યક્તિ એના લાભો મેળવે અને એ દિશામાં આ રાજ્યની સરકાર કામ કરી રહી છે. ભાઈઓ બહેનો, આજે અમે તમને તમારા હકનું આપવા આવ્યા છીએ. અમે કાંઈ ઉપકાર કરવા નથી આવ્યા. તમારા હકનું છે, તમારે આંગળી ચાલવા આવ્યા છીએ. અને એમાં પણ મેં કીધું એમ કે આ વખતે પરંપરાગત જે લોકો વ્યવસાય કરે છે, દાખલા તરીકે ધોબી છે તો એનો વ્યવસાય છે, સુતાર છે તો એનો વ્યવસાય છે, લુહાર છે તો એનો વ્યવસાય છે, કડિયા છે તો એનો વ્યવસાય છે, સખી મંડળની બહેનો મહેનત કરી રહી છે. આ બધાને અદ્યતન સાધનો આપવા, જેથી કરીને નરેન્દ્રભાઈની જે કલ્પના છે કે દરેક માણસની આવક બમણી થાય બે હજાર બાવીસ સુધીમાં, સાધનોથી વધુ સારું ઉત્પાદન કરી શકે, અને એટલા માટે આજ દિવસ સુધી પાંચ હજાર રૂપિયાની મર્યાદામાં કીટ આપવામાં આવતી હતી. આજે આજ ભુજના પ્લેટફોર્મ ઉપરથી પિસ્તાલીસ હજાર રૂપિયાવાળી કીટ પણ આજે તમને આપવામાં આવશે, જેથી કરીને અદ્યતન સાધન દ્વારા વ્યવસાય, પરંપરાગત વ્યવસાય જે કરી રહ્યા છે એને વધુ સારું કામ કેમ થાય, વધુ પ્રિસિશન વર્ક કેમ થાય એ દિશામાં એ કામ કરી શકે અને આગળ વધી શકે એટલા માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ ગંભીર બીમારી હોય, ગરીબ પરિવાર ઓપરેશનના બે ચાર લાખ રૂપિયાની પાસે હોય નહીં, હાથ લાંબો કરી કરીને થાકી જાય, દર દર ભટકવું પડે કે મારી માનું ઓપરેશન છે મને થોડાક પૈસા આપો, મારા પિતાજીનું ઓપરેશન છે મને પૈસા આપો, મારો એકનો એક દીકરો અત્યારે કેન્સરમાં પીડાય છે મને પૈસા આપો. કોઈની પાસે લાચારી ન કરવી પડે, હાથ લાંબો ન કરવા પડે. રાજ્ય સરકારે નક્કી કર્યું છે આયુષ્યમાન ભારત, માં વાત્સલ્ય અને આ યોજનાઓ દ્વારા ત્રણ લાખ રૂપિયા અને પાંચ લાખ રૂપિયા આ રાજ્યની સરકાર તમારા દીકરા જ છે એમ ગણીને તમને આપશે અને તમે તમારા પરિવારના લોકોનું ઓપરેશન કરાવી અને એની જિંદગી બચાવવા માટે દર દર ભટકવું ન પડે એ દિશામાં આ રાજ્યની સરકારે વ્યવસ્થા કરી છે. આજના મેળામાં પણ આયુષ્યમાન ભારતના કાર્ડ આપવામાં આવશે અને લોકો પોતાની મેળે પોતે સ્વનિર્ભર બની રહે અને રાજ્ય સરકાર ગરીબોની ચિંતા કરે એટલા માટે રાજ્ય સરકારે અલગ અલગ વ્યવસાય કરતા શ્રમિકો હોય તો શ્રમિકો માટેની વાત, વિદ્યાર્થીઓ હશે તો વિદ્યાર્થીઓની વાત, બહેનો હશે તો સખી મંડળની વાત, આ બધી વાતોને લઈને ખેડૂતો માટે પણ ચિંતા કરીને આ રાજ્યની સરકારે અલગ અલગ વ્યવસ્થાઓ બનાવી, યોજનાઓ બનાવીને એક મંચ ઉપરથી તમામ યોજનાઓનું વિતરણ થાય અને અલગ અલગ સ્ટોલ બહાર લાગેલા હશે અને સ્ટોલ ઉપરથી બધાને એક જ દિવસમાં એક સાથે આજે બાર કરોડ રૂપિયાની આ વસ્તુઓ એ કચ્છ જિલ્લાના લોકોને જ એક સાથે એક સમયે મળી જવાની છે. અહીં મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, બહેનોની પણ ચિંતા સરકાર કરી રહી છે અને એટલા માટે તેત્રીસ ટકા પોલીસમાં બહેનોની ભરતી આ રાજ્ય સરકારનો નિર્ણય છે કે અફસર બીટિયા બહેનો પણ કાંઈ લાકડી હાથમાં ઝાલીને કાયદોની વ્યવસ્થાની ચિંતા કરે. નારી તું નારાયણી સમોવડી, અને એ દિશામાં સરકાર પ્રયત્ન કરી રહી છે. બહેનોને અભયમ અને એના દ્વારા દસ મિનિટમાં પોલીસ પહોંચી જાય. કોઈ પણ બેનને કોઈ પણ હેરાન કરતું હોય એને રેસ્ક્યુ, એને સહાયતા પહોંચી જાય એ દિશામાં અભયમની યોજના અમે લાવ્યા છીએ. બહેનો માટે નારી અદાલતો દરેક તાલુકામાં શરૂ કરી છે આપણે, કે જેથી કરીને આ નારી અદાલતોમાં બહેનોને પોતાના અધિકારો એ પ્રાપ્ત થાય. અને હમણાં જ અમે આ ગઈ વિધાનસભામાં કાયદો પસાર કર્યો છે. હવે પછી કોઈ પણ બેનની ગળામાં કોઈ ચેન લૂંટવા માટે હાથ નાખશે તો સાત વર્ષની કેદ, જામીન પણ ન મળે એ પ્રકારનો કાયદો આ રાજ્યની સરકારે બનાવ્યો છે.
ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર એકાવન હજારના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય વન બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે R O water purifier, water geyser, submersible water pump, P O P, lights, પંખા વગેરે. છસો પચાસ ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. સિત્તેરથી એંસી ટકા લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા બે લાખ સડસઠ હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park one, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, નવાણું સાતસો નેવું ઓગણીસ ત્રણસો બત્રીસ, અર્જુન જે ગોર, છન્નું ત્રણસો બ્યાસી પંચાણું પાંચસો સિત્તેર, જીગર યુ ગોર, ત્ર્યાસી બસો બે પાંસઠ જીરો સિત્તેર.